નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે તુલા રાશિનું વર્ષ બે હજાર પચીસનું વાર્ષિક રાશિફળ જાણીશું. જો તમારે મેષથી લઈને કન્યા રાશિ સુધીના રાશિફળ સાંભળવાના બાકી હોય તો તેના વિડીયો તમને અમારી ચેનલ પર મળી જશે, ત્યાંથી તમે સાંભળી શકો છો. સૌથી પહેલાં એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં તુલા રાશિના લોકોની વ્યવસાયિક કારકિર્દી કેવી રહેશે. તુલા રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ વ્યાપારિક દ્રષ્ટિકોણથી સારું રહેશે. જો કે વર્ષની શરૂઆત થોડી ધીમી રહી શકે છે, એટલે કે શરૂઆતના મહિનાઓમાં બિઝનેસ થોડો ધીમો ચાલી શકે છે. નવી યોજનાઓ બનાવવામાં પણ મુશ્કેલી આવી શકે છે. કાં તો નવી યોજનાઓ સારી નહીં લાગે અથવા તેમાં કેટલીક ભૂલો હોઈ શકે છે. પરંતુ માર્ચ મહિના પછી શનિનું સાનુકૂળ ગોચર તમારી વિચારસરણી અને આયોજન ક્ષમતામાં સુધારો કરશે, જેથી તમારા વ્યવસાય પર સકારાત્મક અસર પડશે. મે મહિનાના મધ્ય પછી ગુરુનું ગોચર પણ સાનુકૂળ બનશે. આ બધા કારણોને લીધે તમારો વ્યવસાય સારો ચાલશે. વ્યવસાયિક યાત્રાઓ સફળ થશે. તમને વરિષ્ઠો તરફથી સારું માર્ગદર્શન મળશે. આ બધા કારણોને લીધે તમે તમારા વ્યવસાયમાં સારો દેખાવ કરી શકશો. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસ તુલા રાશિના લોકો માટે નોકરીની દ્રષ્ટિએ કેવું રહેશે. તુલા રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ નોકરીની દ્રષ્ટિએ તુલનાત્મક રીતે સારું રહેશે, એટલે કે ગયા વર્ષ કરતાં આ વર્ષ સારું રહેવાનું છે. જો તમે નોકરી બદલવા માંગતા હોવ તો માર્ચ પછી બદલાવ કરવો વધુ સારું રહેશે. જો શક્ય હોય તો મેના મધ્ય પછી ફેરફારો કરવા જોઈએ, કારણ કે મેના મધ્ય પછી કરવામાં આવેલા ફેરફારો વધુ સારા પરિણામો આપી શકે છે. એટલે કે વર્ષના શરૂઆતના મહિનાઓ, ખાસ કરીને માર્ચ સુધીનો સમય, નોકરીમાં થોડી મંદીનું કારણ બની શકે છે. તમારા સાથીદારો અને પ્રતિસ્પર્ધીઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરી શકે છે, પરંતુ માર્ચ મહિના પછી તમે એક સાર્થક સ્થાન પ્રાપ્ત કરશો. પરિવર્તનની દ્રષ્ટિએ મે મહિનાના મધ્ય પછીનો સમય ખૂબ જ સારા પરિણામ આપી શકે છે. આવી સ્થિતિમાં આપણે કહી શકીએ કે નોકરીની દ્રષ્ટિએ વર્ષ બે હજાર પચીસ મિશ્રિત હોઈ શકે છે. વર્ષનો શરૂઆતનો ભાગ થોડો નબળો હોઈ શકે છે, જ્યારે બીજો ભાગ ખૂબ સારા પરિણામ આપી શકે છે. નોકરીમાં બદલાવ, પ્રમોશન અને પ્રગતિનો માર્ગ મે મહિનાના મધ્ય પછી પ્રમાણમાં સારો રહેશે.
હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં તુલા રાશિના લોકોનું આર્થિક પાસું કેવું રહેશે. પ્રિય તુલા રાશિના લોકો, તમારા લાભ ઘરનો સ્વામી સૂર્ય આખા વર્ષ દરમિયાન કેટલાક મહિના સારા તો કેટલાક મહિના નબળા પરિણામ આપનારો જણાય છે. જો કે મધ્ય મે પહેલાં પણ ગુરુનો પ્રભાવ પૈસાના ઘર પર રહેશે, તેથી બચાવેલા પૈસાને લઈને કોઈ સમસ્યા નહીં હોય, પરંતુ નવા પૈસા કમાવવામાં થોડી મુશ્કેલી આવી શકે છે. એટલે કે આર્થિક દ્રષ્ટિએ વર્ષ બે હજાર પચીસ મિશ્રિત રહી શકે છે. બે હજાર પચીસનો પ્રથમ ભાગ સરેરાશ પરિણામો આપતો જણાય છે, જ્યારે વર્ષનો બીજો ભાગ ખૂબ જ સારા પરિણામ આપતો જણાય છે. તમારે તમારા બચાવેલા પૈસા માર્ચ મહિના સુધી સુરક્ષિત રાખવા પડશે. ખોટી જગ્યાએ બિલકુલ રોકાણ ન કરો. આમ કરવાથી તમે તમારા પૈસા સુરક્ષિત રાખી શકશો. તેમજ માર્ચ પછી શનિની દ્રષ્ટિની અસર ધનના ઘર પરથી દૂર થઈ જશે અને તમારા પૈસા ઘણા અંશે સુરક્ષિત રહેશે. તેનો અર્થ એ કે ત્યાં કોઈ વ્યર્થ ખર્ચ થશે નહીં, કોઈ અણધાર્યા ખર્ચ નહીં થાય અને તમે તમારા પૈસાનું સમજદારીપૂર્વક સંચાલન કરી શકશો. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં તુલા રાશિના લોકોનું સ્વાસ્થ્ય કેવું રહેશે. તુલા રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામ આપી શકે છે. જો કે ગત વર્ષ કરતાં સારા પરિણામ આવી શકે છે. વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ગુરુનો ગોચર આઠમા ભાવમાં રહેશે, જેના કારણે પેટ, કમર અથવા હાથ સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. તેમજ માર્ચ મહિના સુધી શનિનું ગોચર પેટ અને મોં સંબંધિત કેટલીક સમસ્યાઓ આપી શકે છે. આ પછી શનિનું ગોચર સારું પરિણામ આપવાનું શરૂ કરશે. મે મહિનાના મધ્ય પછી ગુરુ પણ સારા પરિણામ આપશે, પરંતુ આ બધાની વચ્ચે મે પછી રાહુનું ગોચર પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ આપશે. એટલે કે વર્ષના પ્રથમ ભાગમાં સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. આ પછી ધીમે ધીમે પરિણામ સુધરવા લાગશે. માત્ર નાની સમસ્યાઓ રહી શકે છે. જો તમે અન્ય સાવચેતી રાખશો તો તમે તમારા સ્વાસ્થ્યને વધુ સારી રીતે માણી શકશો. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં તુલા રાશિના લોકોનું શિક્ષણ કેવું રહેશે. પ્રિય તુલા રાશિના લોકો, શિક્ષણની દ્રષ્ટિએ વર્ષ બે હજાર પચીસ તમને મિશ્ર પરિણામ આપતું જણાય છે. જો કે જે વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરે છે અને સંશોધન કરે છે તેઓને મોટાભાગે સાનુકૂળ પરિણામ મળશે, પરંતુ જે વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પ્રત્યે બહુ ગંભીર નથી તેઓ વર્ષના પ્રથમ ભાગમાં તુલનાત્મક રીતે નબળા પરિણામો જોઈ શકે છે.
મેના મધ્ય પછી શિક્ષણના સ્તરમાં ઝડપી સુધારો જોવા મળી શકે છે. એવા વિદ્યાર્થીઓ કે જેઓ તેમના જન્મસ્થળ અથવા તેમના હાલના રહેઠાણથી દૂર અભ્યાસ કરવા ઈચ્છે છે અને બહાર અભ્યાસ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમના પ્રયત્નો સફળ થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છે છે તેઓ પણ સારા પરિણામ પ્રાપ્ત કરી શકે છે. આ સાથે વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ સારા પરિણામ પ્રાપ્ત કરી શકશે. મે મહિનાના મધ્ય પછીનો સમય પણ ધર્મ અને આધ્યાત્મિકતા સંબંધિત શિક્ષણ લેતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો રહેશે. જો કે તે જ સમયગાળાથી એટલે કે મે મહિનાથી પાંચમા ભાવમાં રાહુની હાજરી પ્રાથમિક શિક્ષણ લઈ રહેલા વિદ્યાર્થીઓના મનને ખલેલ પહોંચાડી શકે છે. એટલે કે વારંવાર તમારું ધ્યાન તમારા વિષય પરથી હટી શકે છે, જે તમારે સતત પ્રયત્નો સાથે જાળવી રાખવાનું છે, તો જ તમે સારા પરિણામ મેળવી શકશો. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં તુલા રાશિના લોકોનું લગ્ન અને વૈવાહિક જીવન કેવું રહેશે. તુલા રાશિના જે લોકો લગ્નની ઉંમરે પહોંચી ગયા છે અને લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છે, તેમના માટે આ વર્ષનો મોટાભાગનો સમય અનુકૂળ પરિણામ આપશે. વર્ષનો પ્રારંભિક ભાગ બહુ મદદરૂપ નથી દેખાતો. સગાઈ વગેરેને લગતી કેટલીક સમસ્યાઓ આવી શકે છે, એટલે કે લગ્નના પ્રારંભિક તબક્કા મુશ્કેલીઓથી ભરેલા હોઈ શકે છે. તેથી વસ્તુઓને આગળ લઈ જવાની શક્યતાઓ નબળી રહેશે. વર્ષના બીજા ભાગમાં જ્યારે પાંચમા ભાવમાંથી શનિનો પ્રભાવ સમાપ્ત થશે અને ગુરુનું ગોચર સાનુકૂળ બનશે, ત્યારે તમને ખૂબ સારા પરિણામો મળવાનું શરૂ થશે. મે મહિનાના મધ્ય પછી ગુરુ સગાઈ અને લગ્ન બંને માટે અનુકૂળ પરિસ્થિતિઓ બનાવશે. એટલે કે વર્ષનો પ્રારંભ નબળો હોય તો પણ મે મહિનાના મધ્ય પછી સગાઈ, લગ્ન વગેરે માટે સારી સાનુકૂળ સ્થિતિ જણાય છે. જો પરિણીત લોકોના વૈવાહિક સંબંધોની વાત કરીએ તો વર્ષના શરૂઆતના મહિનાઓ, ખાસ કરીને માર્ચ સુધી, આ બાબતમાં પણ નબળા રહી શકે છે. માર્ચ પછી સ્થિતિ ધીમે ધીમે સાનુકૂળ બનવા લાગશે અને મેના મધ્ય પછી સ્થિતિ ઘણી સારી બનશે. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં તુલા રાશિના લોકોનું પારિવારિક અને ગૃહસ્થ જીવન કેવું રહેશે. તુલા રાશિફળ બે હજાર પચીસ મુજબ વર્ષના શરૂઆતના મહિના પારિવારિક બાબતોમાં સારા નથી. પરિવારના સભ્યો વચ્ચે મતભેદ થઈ શકે છે. તમારી વાતચીત કરવાની શૈલી પણ થોડી નબળી રહી શકે છે. તમારા પરિવારના સભ્યોને તમારી વાત ગમશે નહીં.
અન્ય લોકો તમારા શબ્દોમાં કોઈ અન્ય અર્થ શોધી શકે છે, તેથી માર્ચ સુધી ઓછું બોલવું સારું રહેશે. કામની વાત કરવી અને જે પણ વાત કરવામાં આવે તે સન્માન સાથે કરવી જોઈએ. માર્ચ મહિના પછી બીજા ભાવમાંથી શનિનો પ્રભાવ ખતમ થઈ જશે. પરિણામે ધીમે ધીમે પારિવારિક બાબતોમાં સુસંગતતાનો ગ્રાફ વધવા લાગશે અને ધીમે ધીમે બધું સારું થઈ જશે. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં તુલા રાશિના લોકો માટે જમીન, મકાન અને વાહનનું સુખ કેવું રહેશે. તુલા રાશિના લોકો માટે આ વર્ષે જમીન અને મકાન સંબંધિત બાબતોમાં કોઈ મોટી સમસ્યા થવાની સંભાવના નથી. તમે તમારા કાર્યો અને પ્રયત્નો મુજબ પરિણામ મેળવતા રહેશો. જો તમે કોઈ જમીન અથવા પ્લોટ ખરીદવા માંગો છો, તો તમારે સખત પ્રયાસ કરવાની અને સંબંધિત પૈસા એકત્રિત કરવાની જરૂર પડશે અને તમે જમીન અને મકાન સંબંધિત તમારી ઈચ્છાઓને પૂર્ણ કરી શકશો. જો સરખામણી કરીએ તો વર્ષનો ઉત્તરાર્ધ આ બાબતમાં વધુ સારો કહેવાય. જો કે વર્ષનો પ્રથમ ભાગ પણ સારો છે, પરંતુ તુલનાત્મક રીતે ઉત્તરાર્ધ વધુ સારો હોઈ શકે છે. વાહન સંબંધિત બાબતોની વાત કરીએ તો આ બાબતમાં પણ તમને સારા પરિણામ મળી શકે છે. શુક્રનું ગોચર મોટાભાગે અનુકૂળ પરિણામ આપતું જણાય છે. ગુરુનું ગોચર પણ ચોથા ભાવ પર સાનુકૂળ રહેશે. આ તમામ કારણોને લીધે તમે તમારી સાર્થક ઈચ્છા મુજબ વાહન સુખ મેળવી શકશો. હવે વર્ષ બે હજાર પચીસમાં તુલા રાશિના લોકો માટેના જ્યોતિષ ઉપાયો જાણી લઈએ. પહેલું, તમારી ક્ષમતા મુજબ જરૂરિયાતમંદ બાળક અથવા વિદ્યાર્થીને મદદ કરો. બીજું, દર મહિનાના ત્રીજા ગુરુવારે મંદિરમાં તમારી ક્ષમતા મુજબ ઘી અને બટાકાનું દાન કરો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.